સુપ્રસિદ્ધ સોમનાથ મંદિર નજીક થયેલા દબાણો પર બુલડોઝર. સત્તર વીઘા જેટલી વિશાળ જગ્યામાં થયેલા ગેરકાયદે દબાણો હટાવવાની કામગીરી શરૂ કરાઈ છે. મોટી સંખ્યામાં પોલીસ કાફલો પણ તૈનાત કરાયો છે. પાંચસો પોલીસ કર્મી અને બે એસઆરપીની ટુકડીઓ તૈનાત કરાઈ છે. અગાઉ પણ ડિમોલેશન હાથ ધરીને સફાયો કરાયો હતો. હવે સોમનાથ મરીન પોલીસ ચોકી આસપાસનો વિસ્તાર જ્યાં કામગીરી ચાલી રહી છે. ફરી આવું દબાણ ન થાય તે માટે ફેન્સિંગ તેમજ સરકારી જમીનનું બોર્ડ લગાવવામાં આવશે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પ્રશાસને આ કામગીરી હાથ ધરી. પાંચસો પોલીસ કર્મીઓ અને બે એસઆરપીની ટુકડીઓ પણ તૈનાત કરવામાં આવી છે અને જે દબાણો ખડકી દેવામાં આવ્યા હતા ત્યાં આ કામગીરી શરૂ કરવામાં આવી છે. દાદાનું બુલડોઝર ફરી એક વખત એક્ટિવ થયું છે ગીર સોમનાથમાં અને અહીં જે પણ દબાણો ખડકી દેવામાં આવ્યા હતા તેને દૂર કરાઈ રહ્યા છે.
અ, ગયા વર્ષે ઓક્ટોબર મહિનામાં અમે લગભગ અઢી એકર જેટલી જગ્યા સોમનાથ મંદિરની પાછળની જે જગ્યા છે ત્યાં કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ દૂર કરેલા. આજે અત્યારે અમે ટોટલ ત્રણ હેક્ટર પંદર ચૌદ પંદર વીઘા જેટલી જગ્યા, જેમાં રેસિડન્સ આખો વિસ્તાર છે, એ બધાને બે દિવસ પહેલાં નોટિસ આપેલી છે, તમામ સાથે વાતચીત કરેલી છે. એમને પોતાનો સામાન જાતેથી શિફ્ટ કરવો હોય તો એમને ફેસિલિટી પણ પ્રોવાઈડ કરી છે. ઇવન ગઈકાલે સાંજે પોલીસ તરફથી એમના માટે જમવાની પણ વ્યવસ્થા કરી છે અને એમાંથી ત્રીસ ચાલીસ ટકા લોકોએ પોતાનો સામાન જાતે શિફ્ટ કર્યો છે. પણ આ જે એરિયા છે આખે આખો સરકારી જગ્યા છે, મંદિર ટ્રસ્ટની જગ્યા છે અને એમાં અમે ડિમોલિશન અત્યારે કરી રહ્યા છીએ.
સાહેબ, કોઈ અનિચ્છનીય ઘટના ન બને, કેટલો બંદોબસ્ત તૈનાત?
ટોટલ બે એસઆરપી કંપની અને પાંચસો પોલીસ, એ ઉપરાંત અ, અધિકારીઓ, જિલ્લાના તમામ અધિકારીઓ અહીંયા છે. અમે આ આખો જે એરિયા છે પંદર વીઘાનો, એ આખે આખો એરિયાના એન્ટ્રી એક્ઝિટ તમામ પોઈન્ટ સીલ કરેલા છે. ડિસ્ટ્રિક્ટના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ અમે સીલ કરેલા છે. કોઈપણ ઇમરજન્સી સિચ્યુએશન પહોંચી વળવા માટે ambulance, fire fighter, rapid action team, quick response team, body protection સાથે ગર્વની ટીમ, આ તમામ અ, તૈયારી સાથે અમે કરી રહ્યા છીએ. પણ અમને લોકો તરફથી પણ જે સહયોગ મળી રહ્યો છે એ સારો છે. Thank you.
સરકારી સર્વે નંબર અઢારસો બાવનમાં જે અનધિકૃત રેસિડન્સ પ્રકારના દબાણો હતા તેને આપણે આજે દૂર કરવાની કામગીરી કરી રહ્યા છીએ. સરકારના મહેસૂલ વિભાગના પરિપત્ર અને સૂચના મુજબ સરકારી જમીનની જાળવણી અને અનધિકૃત દબાણો દૂર કરી અને એને ફેન્સિંગથી કવરેજ કરવા માટે સૂચના છે. આ અનુસંધાનમાં આજે આપણે અહીંયા ત્રણ હેક્ટર જેટલી જમીનમાં કાચા પ્રકારના રહેણાંકને લગતા દબાણો હતા તે આપણે દૂર કરવાની કામગીરી કરી રહ્યા છીએ.
Gir Somnath જિલ્લામાં વહેલી સવારથી સોમનાથ મંદિરની પાછળ મરીન પોલીસ સ્ટેશન વિસ્તાર છે. આ વિસ્તારના દરિયા કિનારા નજીક મોટી સંખ્યામાં ડેમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. આ દ્રશ્યો ડિમોલિશનના છે. અહીંયા પર વહેલી સવારથી જ મોટો પોલીસ કાફલો હતો, અંદાજે પાંચસો જેટલો પોલીસ કર્મીઓ હતા, બે એસઆરપીની ટુકડી હતી, આ સિવાય જિલ્લાભરના તમામ અધિકારીઓ હતા અને અહીંયા પર આ દબાણ છે તે ખુલ્લું કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જાણવા મળ્યું છે કે અંદાજે એકસો ચુમ્માલીસથી પણ વધારે અહીંયા પર ઝોપડપટ્ટી હતી, જેને અત્યારે તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ તરફ પોલીસના દ્રશ્યો જોવા મળશે અને કલેક્ટર છે Gir Somnath જિલ્લા કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર, એસપી, આ તમામ અધિકારીઓ છે તે પણ આ ડિમોલિશનમાં જોવા મળી રહ્યા છે. પોલીસનું કહેવું છે કે ભૂતકાળમાં, મતલબ કે થોડા સમય પહેલાં પણ આ વિસ્તારની અંદર, વેરાવળ સોમનાથ વિસ્તારની અંદર મેગા ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું અને ફરી એક વખત આ મેગા ડિમોલિશન છે અહીંયા પર હાથ ધરાયું છે. દરિયા નજીકથી આ ડિમોલિશન હાથ ધરાયું છે ને જે મુખ્ય રોડ છે ત્યાં વચ્ચેનો આ પટ્ટો છે અને આ પટ્ટામાં જે સરકારી જમીન છે, આ સરકારી જમીન ઉપર જે દબાણો હતા એને હટાવવાની કામગીરી છે તે પ્રશાસને વહેલી સવારથી શરૂ કરી છે. દિલીપ મોરી, ABP Asmita, Gir Somnath.